Shree Raj Saree આજે ફરીથી તમારી માટે લૂઝ ફેબ્રિકમાં અને સાથે ઓલ ઓવર કોન્સેપ્ટમાં એકદમ સુપર વેરાયટી અને ખૂબ સરસ મજાના ડાર્ક કલર મેચિંગ સાથે આવી ગયા છે. કલર મેચિંગ ચાર રહેવાના છે અને કોન્સેપ્ટ આપણે ઓલ ઓવર છે અને લૂઝ ફેબ્રિકની સાડી છે, એટલે બધી બહેનોને બહાર આવે ગયામાં અને ડેલી વેર પહેરવામાં ખૂબ સરસ મજાની કમ્ફર્ટેબલ અને ઓલ ઓવર કોન્સેપ્ટ હોય એટલે બહેનોને છે ને લોંગ ટાઈમ સુધી ચાલવાની છે. અને કલર મેચિંગની વાત કરું ને તો આજે આપણે કલર મેચિંગ ઓપન કરવીને એ રહેવાનો છે આપણે મરૂન કલર. મરૂન કલર એટલે આપણે બોર્ડરનો કલર મરૂન રહેશે અને અંદરની પ્રિન્ટેડ ડિઝાઇન એકદમ યુનિક અને ઓલ ઓવર કોન્સેપ્ટમાં રહેશે. ઘણા બહેનોને એટલે ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનમાં ઓલ ઓવર કોન્સેપ્ટ બહુ ગમતો હતો, એની માટે તો આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ રહેવાનો છે. સાથે આપણે પલ્લુની વાત કરીએ ને તો પલ્લુ આખો છે ને પ્રિન્ટેડ ડિઝાઇનનો, સાડીને મેચિંગનો અને એકદમ ઓલ ઓવર કોન્સેપ્ટમાં રહેવાનો છે. જેવી સાડી હશે એવો જ આપણે પલ્લુનો કોન્સેપ્ટ રહેવાનો છે અને જેવી બોર્ડર છે એવો આપણે પલ્લુમાં લુક રહેવાનો છે. જેમાં જ વચ્ચેનો લુક જોઈએ ને તો આપણે એકદમ મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇન અને કેરીના કોન્સેપ્ટ સાથે આખો છે ને વચ્ચેનો પાર્ટ રહેવાનો છે. એમાં જે આપણે મહેંદી કલર અને મેથી કલરનો લુકની આખી પ્રિન્ટ ડિઝાઇન છે, એટલે કાંઈ ઘટે ને એટલી સરસ લાગવાની છે. અને ઓલ ઓવર કોન્સેપ્ટમાં હંમેશા છે ને જેવી સાડી હોય ને એવો સિમિલર જ પલ્લું હોય તો જ લુક આવે સાડીનો. અને જે આ સાડી છે ને એ ડેલી વેરમાં, બહાર આવે ગયામાં ખૂબ સરસ મજાની કમ્ફર્ટેબલ સાડી છે. લાઇટ વેર કપડું છે, સાથે ઓલ ઓવર કોન્સેપ્ટમાં બંને બાજુ સિમિલર રહેવાની છે. જેમાં પલ્લુ એકદમ સિમિલર છે, જેમાં વચ્ચેની ડિઝાઇન છે ને આપણે સાડીની મેચ રહેવાની છે. બંને બાજુ પ્રિન્ટેડ ડિઝાઇન કેરીની અને વચ્ચે વાડીવેલાનો કોન્સેપ્ટ રહેવાનો છે, જે આપણે બોર્ડરમાં રહેવાનું છે. સાડીનો કોન્સેપ્ટ બંને બાજુ સેમ છે, એટલે બેનુંને છે ને ડેલી વેરમાં પહેરવા માટે ખૂબ સરસ મજાની છે અને લોંગ ટાઈમ સુધીની સાડી રહેવાની છે. સાડીનો કોન્સેપ્ટ પલ્લુનો તો સરસ છે, પણ જે આખી સાડીનો લુક છે ને એકદમ પ્રીમિયમ અને એકદમ યુનિક વેરાયટીનો તમે જોઈ શકો છો. જે વચ્ચેનો લુક છે ને એ આપણે જે વચ્ચેના પલ્લુમાં આવતો હતો ને એ સેમ લુકની આખી સાડી છે. ઓલ ઓવર કોન્સેપ્ટમાં મોસ્ટ ઓફ તમે જુઓ ને જેવી આપણે સાડી હોય ને એવો જ આપણે પલ્લુનો લુક હોય અને સિમિલર જ ડિઝાઇન હોય, વ્યવસ્થિત બધાને નાના મોટા બધાને ચાલે ને એવી જ ડિઝાઇન હોય હો બેનું. અને એમાંય જો આ વચ્ચેનો લુક કેટલો મસ્ત છે, મેથી કલર, મહેંદી કલર ને ગ્રીન કલરનું જ બધું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આવશે અને એકદમ બારીક બારીક આવશે, ઝીણી ઝીણી વાડીવેલા, ફ્લાવર પ્રિન્ટ બોક્સમાં બધા અલગ અલગ બોક્સમાં અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. અને સાથે મરૂન કલરના પેચ ટાઈપની આખી એક કેરીનો લુક આપ્યો છે, એટલે એકદમ યુનિક લાગે, દૂરથી બહુ મસ્ત લુક આવશે આ સાડીનો. અને આ તમે સાડી ગમે તેટલી વાર પહેરશો ને એટલે મજા જ આવે, એટલું વજન વગરનું અને લાઇટ વેર કપડું છે. સાથે જે બોર્ડર પ્રિન્ટેડ અને વિવિંગવાળી બોર્ડર આવી છે ને એ એકદમ યુનિક આવી છે. તમે જોઈ શકો છો જે આ પ્રિન્ટેડ બોર્ડર છે ને એ આપણે કેરીની મરૂન કલરમાં રાખ્યું છે, કારણ કે મરૂન કલરનો આખો પેનલમાં કેરીની ડિઝાઇનનો લુક વધારે આવે. સાથે વિવિંગ વાળી બોર્ડર એવી મસ્ત આપી છે ને, ફેબ્રિક સાથે વણાકમાં છે, એટલે કોઈ દી તમારે નીકળવાની નથી અને એકદમ કૂણી માખણ જેવી રહેવાની છે. પાટલી તમે પાડશો ને તો આરામથી પાટલી હોતે પડી જાય ને, એટલી સરસ મજાની કૂણી માખણ જેવી આપણે બોર્ડર વિવિંગનું કામ પણ લાગે છે. કારણ કે ડેલી વેરમાં પહેરવા કાઢ્યું હોય તો તમારે બોર્ડર કૂણી હોય ને તો જ મજા આવે પહેરવાની. તો તમારી માટે ખૂબ સરસ મજાની ઓલ ઓવર સાડીનો કોન્સેપ્ટ તો સારો છે, સાથે બોર્ડર વિવિંગનું કામ એ સુપર હિટ અને સરસ મજાનું રહેવાનું છે. તમે જોઈ શકો છો, આરામથી પાટલી પડી ગઈ છે. જો કેટલી સરસ મજાની લચકા જેવી પાટલી પડી છે. પડે જ ને, કારણ કે કપડું લચકા જેવું છે, એકદમ મશરૂમ જેવું કપડું અને વજન વગરનું, એટલે એકદમ હળવી ફૂ તમે પહેરી ન હોય ને એટલું મસ્ત લાઇટ વેટ કપડું છે. અને જે એજવાળા હોય ને એ આ ટાઈપનો કોન્સેપ્ટ છે ને 12 વાગ્યામાં બહુ ગમે એને પહેરવો, અને જે નાની લેડીઝ હોય એને ઘરમાં પહેરવા માટે ખૂબ સરસ મજાનો આર્ટિકલ છે. એટલે જે બેનો એટલી મસ્ત ઓલ ઓવર કોન્સેપ્ટમાં આટલી મસ્ત બોર્ડર વિવિંગનું કામ એકદમ કૂણું માખણ જેવું ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાડીનો કોન્સેપ્ટ સરસ છે, કલર એ સરસ છે અને ડિઝાઇન એકદમ નોર્મલ અને એકદમ સુપર હિટ રહેવાની છે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો એકદમ યુનિક વેરાયટીનું આપણે બ્લાઉઝ રહેવાનું છે. તમે જોઈ શકો છો, બોર્ડર મેચિંગનું આપણે મરૂન કલરનું બ્લાઉઝ રહેવાનું છે. સાથે બ્લાઉઝ એકદમ સિમ્પલ આપ્યું છે, કારણ કે આખી સાડી પ્રિન્ટેડ હોય ને તો બ્લાઉઝ તમે પ્રિન્ટેડ આપજો ને તો સાડીનો લુક ન આવે, એટલે બ્લાઉઝ એકદમ મસ્ત પ્લેન કોન્સેપ્ટમાં એકદમ લાઇટ લાઇટ પ્રિન્ટેડ લુકમાં રહેવાનું છે અને સાથે બંને બાજુ વિવિંગવાળી બોર્ડર, એટલે બ્લાઉઝ એ સરસ લાગશે બેના પછી, એટલે સાડીનો લુક તો બહુ મસ્ત આવે. અને આ ટાઈપની સાડીમાં આ ટાઈપના બ્લાઉઝ હોય ને તો જ લુક આવે હો બેન. તો જે બેન એટલી મસ્ત ઓલ ઓવર કોન્સેપ્ટમાં આટલી સુપર વેરાયટી ગમી હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે કલર મેચિંગની વાત કરીએ ને તો મરૂન કલર તો બેસ્ટ રહેવાનો છે. બાકીના કલર સ્ક્રીન ઉપર બતાવતી જઈશ, એમાંથી કોઈ પણ કલર તમને ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આર્ટિકલ એકદમ સુપર હિટ છે. જે બેનું ડેલી વેરમાં સાડી લૂઝ પહેરતા હોય અને આપણા મમ્મી, સાસુ કે બા માટે લેવી હોય ને તો સુપર વેરાયટી છે. એમાં એટલા સરસ મજાના કલર હોય, જેમ કે આ છે આપણે નેવી બ્લુ કલર, સરસ મજાનો નેવી બ્લુ કલર લાગો બેનો. અને નાની લેડીઝની લેડી બાઈ હોય છે ને એને તો છે ને આ સારા મોળા કાપમાં બંનેમાં ચાલશે એવી સરસ મજાનો આપણે નેવી બ્લુ કલર છે. સાથે રામા કલર પણ એટલો પ્રીમિયમ લાવ્યા છે હો બેનો. જો કેટલો મસ્ત રામા કલર રહેવાનો છે, રામા કલર પણ એટલો જોરદાર અને એકદમ યુનિક લાગે છે. સાથે આપણો ગ્રીન કલર ન આવે એવું તો બને જ નહીં હો બેન, ખૂબ સરસ મજાનો ગ્રીન કલર પર રહેવાનો છે. જો કેટલો સરસ મજાનો લુક આવે ને, અને ઓલ ઓવર કોન્સેપ્ટની સાડી છે એટલે તમારે બહુ મજા આવશે પહેરવાની અને ડેલી વેરમાં પહેરવામાં તો ખૂબ સરસ મજાનું કમ્ફર્ટેબલ કપડું છે. સાથે વિવિંગવાળી બોર્ડર પણ સુપર હિટ અને એકદમ યુનિક રહેવાની છે. એટલે જે બેનને જે કલર મેચિંગ ગમ્યું હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે, કારણ કે પલ્લુ એકદમ લોંગ આવે, સાથે વેવિંગવાળી બોર્ડર પણ એટલી જોરદાર અને એકદમ યુનિક આવે અને સાથે એકદમ પ્રીમિયમ એની સાડીની ડિઝાઇન આવે. તમે જોશો કેટલો સરસ મજાનો લુક આવે છે ને. કલર મેચિંગ ચાર છે, ચારે ચાર સુપર હિટ અને જોરદાર છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લેજો. અને આવી રીતે નવું નવું કલેક્શન જોવું હોય ને તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઇલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.